રામ રામ દાયરાને.
સીતારામ દાયરાની કી તો બધાય મજામાં ને? એ જો એટલે કાંઠે જાવું અમારે ખરી વીણવા, એટલા દીથિયા એની પડી, કાં કે હમણાં ધૂમઝારા વાહી રૂતી હતી એને મૂકી દીધી હતી. જો પાણી ધીમો પડ્યો ને એવું કોઈ એટલે કાંઠે જાય. આજ લીલાડો કરવો ને તો કે બપોર પછી કરી લે, અટાણમાં લીલાડો કર્યો તો ખરીનું કે મોડું થાય. આ ઢોરની બધાને બાણે ફેરવે ને કે હમણાં 4-5 દીથિયા ધારિયામાં જોતા, આજ ધારા લેવા ધારિયામાંથી તો બપોરે આવે ને લે લી.
પાણી કાલે જીરામ પૂરું થઈ ગયું બધું. કાલે ટ્રેક્ટર હાંકવાનું થોડુંક છે ટાણે અર્જન લેવલ કરે છે કરે કોથળા ભરવાના છે માંડવીના, તગારાના પીડ્યા.
એ કઈ લેવું નથી ને, તગારું લે ને, તગારું પડ્યા ને.
હા, હાજી ટોલી ભરતા, ટોલી તો ભરાઈ ગઈ છે, થોડીક વધી ગઈ હમણાં એને ટોલીમાં કોથળા એટલે ભરી લેવા કઠોળામાં.
એને માંડવી ભરવી નો કે હું એટલું ખરું ને ઢેગી લ્યું ને પડ્યું એ બધા વીણેલા દોઢવાન. વિસુ હમણાં હથવારો ને વિસુ વિસુ હવે બે દિવસે કોમણે તો વિસવાન ભણવાનું છે જાય.
વીસુ કાલે પ્રમાણે ભાગે આવી છે.
એ કોમણે તો અમે જવાના છે હાથ લગન તે આવી ગઈ, લગભગ તો અમારે જાવું કોમણે ભેગી આવતી રહી.
ગાજર હજે હંભારા જેવા થયા ને
ગાજર છે ને કે પરવા તમે વેલા વાવ દીધા તો એટલે કાંઠે
કેટલા તો એ 2 મહિના થઈ ગયા ગાજર.
તો એ નેતની દવા સાટી સારું, નેદવા નહીં પડે, રૂપાળા લીલા નીકળે ગા. મકાઈમાં બહુ નેત પણ એ વાલ છે પાખેરી છે મકાઈ, પણ એ ખવડાવે દીધું પછી વેલે સાઈડ કે વાવ દી મેર થાય કે અટાણ કી ખબર.
હવે હાલા તો કાંઠે જઈએ. હવે
એ સાઈડ વાળી વાવેલી સાઈડ છે ને કાલે ઉપાડ નાખવી, તેમાં ગદપ એ વેલે વવાઈ જાય, લીલાડાનું પછી મોડું થાય.
એટલે મોટર જાય કે મારા ઢારી રહી, એક દી ઉતારે ને એક દી ઓલી ફેર જાય વાં ઉતરે, હાલ પાણી કોર રહી જાય એ તો ઉણી કર વહી જાય, ધક્કો મારી એટલે કેલબો છે એટલે.
એ તો પાણી થોડુંક રહ્યું, કેટલાક દી ત્રાપવામાં આવવું છે મહિ તો એ જે 2 મહિના લગભગ રે, મહિનો દોઢ મહિનો જ પાકો.
હવે જાય ઉતરતો નથી, જાજો ટાઈમ રહે પાણી.
એ ઘઉંના માણસ જીરાના બધા વરી ગયા ને ઉતરે જાય પાણી,
હમણાં મોટર ચાલુ થાય ને પછી ઉતરે, ત્યાં સુધી ન ઉતરે. બે ગયો રજા સરખું પહેર્યું.
પછી તમારે વાંધો ન આવે તો ધડી મૂકીને આવતા રહી. આ તો સડવું ને ઉતરવું ને તો વાર લાગે. એ તો હો 20 ઉતાર હોય.
વિશ્વ વિશ્વ ત્રાપામાં બીએ એવી ત્રાપામાં એટલે પૂરું હલે નહીં.
હાલો તો એ ઉતરે જાય, વીણવા માંડીએ માંડવી, બપોર થાય તો વીણાઈ જાય તો પછી
ટ્રેક્ટર આખું ચાલુ કરી દીધું ઉપડું હાંકવાનું. હા, એ દાંતીને બે મૂકી દીધા હતા. થોડીક જાય તાલપત્રી એટલી માંડવી છે ને ભર લેવી, કઠોળિયું જો ભરાઈ ગયું, અહીં ભરી લીધું ને કોથરા થોડાક ભરે, બાસકા ભરે, બાસકા ભરે, બાસકા ભરે નાખી દઈએ. થોડીક આ એટલું હમું કરવાનું છે, દાઠાન છે એટલા આ કાંકરી જોઈ હોય અગલો છે એ વીણ લે મોટી મોટી. ટ્રેક્ટર હાલે રેવલ કરવાનું છે. આ દાંતી હાકે નાખવી હોય જીરું વાવું એટલે માંથી
આ ઢેકીલીયું બધી ભરે ને કાંઠે નાખે દે, એનું કામ જીરું વાવવું પાછા અરુણા ઉપરે પડી છે. આ બધું ભરે રાખી તગારે તગારે નાખી દઈએ. સા માં મામો કરવા ગાતી સા લે, સા લેવે ને તો સા પીએ લઈએ. આમાં થોડીક છે વીણવાની, તે એટલી વીણ લઈએ. ભેગી લ્યું તો વીણાઈ ગયું. બે થઈને વીણા લીધી તો વાર ન લાગે, નકર એકલી વીણી હોત તો બપોર થઈ જાત. મારે હાલો એ ખરી વીણાઈ ગઈ, પાણી કીન્યું ભરે આવી દીધું વાયામાંથી, તો પાણી નીર જાય ભરે એવું ટાટું હણિયું બાય તો ટાટું રે જાક પલાર નાખ્યું, ધોવે નાખ્યું, ધૂળ પડી જાય.
માર ઢાંકવાનું જો એક ફેરે હાકે લીધો અર્જુન હાંકતો તો એક ફેરે હાકે લીધો, બીજી ફેરે સારું કર્યું એ ગયો રોટલા લેવાને ભારી નાખવા.
એને ટ્રેક્ટર રાખવું હતું તો
બીજે ફેરે હાકે ને પછી પાછી દાંતી હાકી નાખી. ખરી જો
પાણી ભરે આવે ને પછી જા ખરી બધી જો વીણાઈ ગઈ.
ખરી કમ્પ્લીટ ચોખ્ખી થઈ ગઈ. જો હવે આખી ઊંઘણ બા માંડવીને બધી એટલે ઉપર લઈને કરી નાખી ચોખ્ખું. ભૂકો ભૂકો ખે છે બધું.
હવે ટોલી પડી, ટોલી જોડેલી હે તેમ
ભૂકો એક ઉપડે ભાઈ, ટોલી એક ઉપડે એટલે ચોખ્ખું થઈ જાય. ટોલી હાજે જોડ લેવી.
હમણાં 4-5 દી જીરું વવાઈ જાય.
ધીરું વાવવું ભાઈ. આ બે શેરદી ત્રણ શેરદી જ નીકળી જાય લગભગ. શેત.
હાલો તો એ હું વાડી ભાગવા માંડા ને એને આખું ટ્રેક્ટર હીરાવાન ટાણે આવી છે ને હું જા કાઢા વરું ઢોરનું કરલા ને વાડી ભૂગાતા હીરાવાન ટાણું થાય. કેટલા વાગ્યા હોય તો મણી નથી ખબર. એ 11:30 12 જેવું થેકું હે એવું.
વિડીયો મારો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.
હાલો એવી ટ્રેક્ટર રાખે ને હું ભાગવા માંડા.